પહલગામ આતંકી હુમલા બાદ અન્ય 17 લોકો bhavnagar પરત ફર્યા છે. પ્રત્યક્ષદર્શીઓએ હુમલાની ઘટનાનું વર્ણન કર્યું છે. સુરક્ષિત પરત આવનાર કૃષિએ કહ્યું છે કે આતંકવાદીઓ અમારી બિલકુલ નજીકથી નીકળ્યા હતા. પહેલા વિચાર્યું કે તેઓ આર્મીના માણસો છે, પરંતુ પછીથી સમજાયું કે તેઓ આતંકવાદી છે. હુમલા સમયે કેટલાક મુસાફરો તેમની ટિકિટ સાથે ફોટા પાડી રહ્યા હતા, ત્યારે અચાનક ગોળીબારનો અવાજ સંભળાયો. જોયું તો આતંકવાદીઓએ સીધો ગોળીબાર શરૂ કરી દીધો હતો. ગોળીબાર દરમિયાન બધા દોડવા લાગ્યા અને પરિસ્થિતિ ખૂબ જ તંગ બની ગઈ હતી. ગોળીબારનો અવાજ સાંભળીને ખૂબ જ ડરી ગયા હતા. આતંકી હુમલામાં ભાવનગરના 2 લોકોના મોત થયા હતા, જ્યારે એક વ્યક્તિને ગંભીર ઈજા પહોંચી હતી.
ફાયરિંગ થતી હતી તો અમને એમ થયું કે એ આર્મીવાળા છે. જોયું તો એ કોઈને બી મારવા લાગ્યા હતા. એમાં એવું હતું, ઉપર જેકેટ પહેર્યું હતું અને નીચે કુર્તા ટાઈપ હતું અને બ્લેક કલરની ગન હતી મોટી. હા, બીએડ હતી અને એકદમ ગોરા હતો કોઈ.
એવું સાંભળ્યું છે.
પછી અમને પાછળથી એવું કીધું કે તમે નીચે સૂઈ જાઓ, તો અમે જ્યાં બેન્ચ હતી ને એની નીચે સૂઈ ગયા હતા.
અને નીચે લપટાણી.
12માંથી 9 જણા છે એ પહોંચી ગયા અને 3 જણા છે એ ઈજાગ્રસ્ત થયા હતા. વિનુભાઈ જે ડાભી છે એને કોણીએથી ગોળી નીકળી ગઈ અને જે આપણે અતીશ કુમાર અને ભાણો અને બંનેને ઘણા ગંભીર થયા હતા. અને નજરે એ ભાઈએ જે હતો અહીંથી આપણે મનોજભાઈનો બાબો, એને જોયું અને આતંકવાદી ગોળી મારી, એ પણ એને નજરે અહીં નિહાળ્યું છે.
અને અમે નીચે જતા, ઉપર બધું બન્યું છે, ત્યાંથી બધી દોડા દોડી થઈ, ગોળીબાર છે અને બધા અવાજ આવતા હતા બધાના.
અમારી કાંઈ સ્થિતિ હતી નહીં ઘોડા પર બેસવાની, એટલે અમે નીચે ગ્રાઉન્ડમાં બેઠા હતા. પછી લગભગ કલાક દોઢ કલાક જેવું થયું ને તો બધા ભાગમ ભાગી કરવા માંડ્યા, ઘોડા બધા ભાગવા માંડ્યા ને એવું થવા માંડ્યું. પછી ઓલા ગોવિંદભાઈ છે ને એ દોડતા દોડતા પેલા આવ્યા, હાંફલા ફાફલા ને કપડાં બગડેલા હતા, માંડ માંડ જીવ બચાવી આવ્યા. પછી એણે કીધું કે ઉપર આવી રીતે ફાયરિંગ થયું છે. પછી એવા સમાચાર મળ્યા કે લગભગ 26થી 27 જણાને ગોળી વાગી છે.
હવે વાત કરીશું અન્ય સમાચારોની. ગુજરાતવાસીઓ આકરી ગરમી માટે તૈયાર રહેજો. આકરી ગરમી પડવાની હવામાન વિભાગે આગાહી કરી છે. 3 દિવસ બાદ તાપમાનમાં વધારો થશે. 2થી 3 ડિગ્રી તાપમાન વધી જશે. આગામી 7 દિવસ 40થી 44 ડિગ્રી તાપમાન રહેવાનું અનુમાન લગાવાઈ રહ્યું છે. એપ્રિલના અંતમાં આકરી ગરમી પડશે તેવી આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે.
आने वाला अगले 4 दिन तक उच्चतम तापमान में राज्यों, गुजरात राज्यों और जो यूनियन टेरिटरी दमन दीव, दादरा नगर हवेली, इसमें कोई बड़ा बदलाव नहीं है। मतलब 24 अप्रैल से लेकर 27 अप्रैल तक, उसके आगे 2 से 3 डिग्री सेंटीग्रेड वृद्धि होने का संभावना है, पूर्वानुमान दिया गया है। जो उच्चतम तापमान क्षेत्र में अगले 7 दिन तक 40 से 44 डिग्री सेंटीग्रेड के अंदर रहने का भी पूर्वानुमान दिया गया है। आर्द्र और गर्म पवन के कारण जो तटीय क्षेत्र है, दक्षिण गुजरात की जो तटीय क्षेत्र है और जो सौराष्ट्र कच्छ के तटीय क्षेत्र है, इसमें असहज स्थिति बने रहने का भी पूर्वानुमान है।
ફરી આવી રહ્યો છે વાતાવરણમાં પલટો. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે. ઉત્તરીય પ્રદેશોમાં આંધી વંટોળનો પ્રકોપ રહેશે. 8 મે ગુજરાતના વાતાવરણમાં પલટો આવશે. ગાજવીજ, તેજ પવન સાથે વરસાદ પડી શકે છે. ઉત્તર ગુજરાતના ભાગોમાં કડાકા ભડાકા સાથે વરસાદ થશે. 8 મે બાદ અમદાવાદના વાતાવરણમાં પણ પલટો આવશે. ઉત્તર અને પશ્ચિમ સૌરાષ્ટ્રમાં પણ આવશે હવામાનમાં પલટો.
હવામાનમાં મોટો ફેરફાર થવા જઈ રહ્યો છે, જેમાં દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશ અને ઉત્તર ભારતમાં ભારે આંધી વંટોળ સાથે વરસાદ થવાની શક્યતા રહેશે. જ્યારે ગુજરાતમાં પણ તારીખ 8 મે આસપાસ કેટલાક ભાગમાં ગાજવીજ અને પવનના તોફાન સાથે વરસાદ થવાની શક્યતા રહેશે, જેમાં ઉત્તર ગુજરાતના ભાગોમાં જરા ગાજવીજના તોફાન વધુ થવાની શક્યતા રહેશે અને ત્યાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત અમદાવાદ, ગાંધીનગર, વડોદરાનું હવામાન પણ પલટાશે. આ ઉપરાંત ઉત્તર સૌરાષ્ટ્રના ભાગો, સૌરાષ્ટ્રના કેટલાક ભાગો, પશ્ચિમ સૌરાષ્ટ્રના કેટલાક ભાગો પણ હવામાન પલટાશે.
તો અખાત્રીજથી પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થશે. અખાત્રીજથી 8 મે વચ્ચે ગુજરાતમાં માવઠાનો માર રહેશે. ઘણા ભાગોમાં કડાકા ભડાકા, તેજ પવન સાથે વરસાદ થશે. 25 મેથી 4 જૂન વચ્ચે અરબ સાગરમાં સાયક્લોનિક સર્ક્યુલેશન બનશે. 25 મેથી 4 જૂન વચ્ચે અરબ સાગરમાં ચક્રવાત પણ બની શકે છે. તો ગુજરાતના ઘણા ભાગોમાં તેની અસર થઈ શકે છે. કચ્છ અને સૌરાષ્ટ્રના ઘણા ભાગોમાં અસર થઈ શકે છે. 10 મે બાદ અરબ સાગરમાં ફરી હલચલ રહેશે.
લગભગ અખાત્રીજથી 8 મે વચ્ચે આંધી વંટોળ અને ગાજવીજ સાથે રાજ્યના ભિન્ન ભિન્ન ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. જો કે તે બાદ પણ આ ગતિવિધિ ચાલુ રહેશે. તારીખ 25 મેથી 4 જૂન વચ્ચે અરબ સાગરમાં એક સાયક્લોનિક સર્ક્યુલેશન બનવાની શક્યતા રહેશે. કદાચ ચક્રવાત પણ બની શકે, જેની અસર પણ લગભગ પાકિસ્તાનના ભાગોમાં જાય તો સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં અને કચ્છના ભાગોમાં વરસાદ થઈ શકે, ગુજરાતના કેટલાક ભાગોમાં વરસાદ થઈ શકવાની શક્યતા રહેશે. અરબ સાગરમાં પણ 10મી મે બાદ કંઈક હલચલ અને વાવાઝોડા બનવાની પ્રક્રિયા રહેશે, પરંતુ ખાસ કરીને આ સિસ્ટમ આંદામાન નિકોબાર ટાપુ પર થવાની શક્યતા છે.
હવે ધીરે ધીરે ઉષ્ણકટિબંધીય ચક્રવાતો બની રહ્યા છે. અખાત્રીજથી 9 મે આસપાસ ફરી પલટો આવશે. પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થઈ જશે.
હવે ધીરે ધીરે ટ્રોપિકલ સ્ટોર્મ બની રહ્યા છે અને આ અખાત્રીજથી જ લગભગ 8-9 મે આસપાસ હવામાનમાં પલટો આવી રહ્યો છે, એટલે કેટલાક ભાગમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થતાં ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા રહેશે. જી.